રામ રામ ને સીતારામ બધાય દાયરાને.
રામ રામ ને સીતારામ બધાયની.
ને આજ તો જો અમે અટાણમાં આવ્યા વાડીએ.
વાડી આવ્યા નેદવા.
કામ કરવા.
નેદવા નેદવા આવ્યા આજ તો વાડી હો.
હા, આજે હું પાછું એક વખત નેદે નાખીએ. હજે પાણી તો નથી વાર્યું, પણ ખાલી નેદે નાખીએ થોડું થોડું. એલો જે રેગો હોય એ મોટો થયો હોય તો હાથ ફેરો એક ફેરે થઈ જાય તો વાંધો ન આવે. તો પછી પાછું પાણી વારીએ ને તાર મોટો ન થાય ને બહુ વહેમું ન લાગે નેદવાનું.
હું તો કહેતો હતો કે જારવીએ થોડોક, કામ આમાં ઝીણો ઝીણો નેદ થયો તે બહુ ઉકેલ ન દે, તે હું કે થોડોક મોટો થઈ જાય તો ભેગો હાથમાં આવે જાય.
હા, ઈ તા નકણે હાથમાં તા ખાલી દાંતડીએથી અટાણ ઠુહાવતા જઈએ ને તોય વાંધો ન આવે. એવું કોઈ જરૂર નથી કે હાથમાં આવે એવો જ લેવો. પછી પાછું હાથમાં આવે એવો કરવા જઈએ ને તો બહુ મોટો થઈ જાય, એટલે પછી પાછું પુગાતું ને જ બહુ.
પાછું કામ કીર્તિને આમાં ખેતર હાવ ચોખ્ખું સટ જોઈએ તે પોતી તા મોર થાય અટાણમાં નેદવા ને પાછા બધાયની હાવ.
બીજાને કરીએ મોડ તારતા થાય, કારણ કે એકલાનું કઈ કામ દેખાય નહીં ખેતરમાં, એટલે બધાયને આવવું જ પડે કરવા કામ.
હં. પછી એવું થાય કામ આમાં ઝીણો ઝીણો નેદ હોય તો માણસ પાછો બહુ થયો નથી, સવારમાં પડ્યો રહીએ, એકલો આવે ને તોય નીકળે જાય.
હા, તે તો એ કર્યું. આજનો દી નદવા લાગો ને કાલેથી હું એકલી નદે લે.
કાં કાલે તો ને દે, કાલે તો એમાં ને દે ઈ વરો ગોરી હે, કાં થોડોક રીહે બહુ ને તટાણે જો કે નેતા પારવો પારવો હે તે પાછું કાં
થોડો થોડો હેતી નેદાઈ જાય ને ઘુમરો મારે લઈએ ને તો બહુ નો થાય તે વાંધો ન આવે, નકર પછી કામ પાછો વધારે થઈ જાય ને તો મરસીની પનપવા ન દે, એમાં ઘુમરો લઈ જાય ને તો એનાથી ત્યાં ઝીણો ઝીણો હોય ને ત્યાં ઠુહાવી નાખીએ ને તો વાંધો ન આવે. તે બસ એ કામકાજ કરવાનું હે આ ઘણી.
હા, ઈ તે આવ્યા હી તે કરવું જ જોહે તું અટાણ મય લેને આવી હતી.
હા, એટલે સાહેબને જરાક એવું હતું કે એકાદું પાણી કાઢી જાય તો મોટો થઈ જાય તો પછી ને દે, તો પછી મોટો બહુ થઈ જાય એટલે પછી વહેમું લાગે જરાક. આ અટાણે એક દી થાય ને ઓલા પછી 5 દી થાય નેદવાના.
હા, ઈ છે હો.
ઈ ગણતરી કરે ને હું લઈને આવી હો.
હા, તો એ કરીએ દિનની જો ખેતરી પૂગવા આવ્યા
હા, એ તો આ આવે ગુ ખેતર આપણું.
ને.
તો જો અમે એવું ખેતરમાં પુગાવ્યા આપણા ને અટાણમાં તમે ખેતરમાં આવીએ ને એટલે અસલ રૂપારી મરસી ને એકદમ એવી લીલી હાવ સમસમાતી હોય. અહીં જોવે છોગો તમે, એટલે આ ખેતરમાં આવે ને તો હાવ આખું ને હે ને અસલ ટાઢાર મળે, કારણ કે હાવ લીલું હેજાર હોય ખેતર આખું એટલે. ને આજ તો જો આમાં રૂપારી કારેલી અમે વાવી હતી તો મલકનું બકાલું, પણ આ એક દેહી કારેલી ઉગીને બીજા 5-6 છોડવા સોરીને ઉગ્યા, નકર રાતી વાવ્યું હતું તો બકાલું મલક તદું પાણી વાવ્યું એમાં, પણ એ કોઈ ઉગ્યું નહોતું. એટલે કારી રાતનું કામ હતું ને તે બહુ વીણીએ કઈ ઉપજ ન દીધી તે. પછી પાછું પાણી વાર્યું ને તાર બધું વાવવાનું પાછું પહેલેથી થાહે. ત્યાં અટાણે તો જો દેહી કારેલીનો એક છોડવો ઉગ્યો તે થાહે ને તાર ખાવા થાહે. ત્યાં ઝીણો ઝીણો નેદ ને તેના પાસે હે બધું હજે તે નેદવાનું હે, ત્યાં ઘણી કરી દઈએ ચાલુ નેદવાનું.
એમાં બકાલું ત્યાં પારું પારું હોઈ ગયું, પણ ખબર નહીં આમાં કીર્તિ તે દો રાતી મોડું થઈ ગયું તો તે બકાલું આમાં વાવ્યું હોય કે કંઈ ઉડાડ્યું હોય, કંઈ ઉગ્યું નહીં, કાં થયું કંઈ બહુ ખબર ન પડી હો.
એટલે વાવ્યું તું તા ખરી, રાતે 10:30 વાગે પાણી વારતા વારતા બકાલું વાવ્યું તું, વાવ્યું તું તા ખરી, પણ પછી કામ થયું કે આમાં સહેલું પાણી એક જ બીજું પાણી જ કાઢ્યું તું મરચીમાં, એટલે પછી કામ પાછું પાણી જ નહોતું કાઢ્યું. તે મેં ઓલા પૈપીથી ખાલી ફુવારા ટાઈપનું પાણી તેમાં 2-3 વખત પીવરાયું હતું, પણ તોય હે ને નો લાગ્યું, એને પાણી વધારે જોઈએ બકાલાને, એટલે પાછું પાણી કાઢ્યું.
હા
પછી તો મરચીમાં અઠવાડિયે અઠવાડિયે કાઢવું જોઈએ પાણી, એટલે પાછું એ પાણી કાઢીએ ને આમાં જરા 8-10 દી પછી તાર પાછું બધું વાવે દીધું ગોતે.
હા, તો એવી રીતે પાછું વાવીએ, બીજું કંઈ ન થાય આમાં. એક ફેરે તો આમાં હાવ નિષ્ફળ ગયું આપણું.
હા, નકો મલકના વાવ્યા તા તુરિયા અને ઝુમખડા, પાછા કામ છે કે વાવ્યા તા તુરિયા ને ઝુમખડા, તી અમારા સાહેબને શાક બહુ ભાવે નહીં, ઈવા હાટું ન ઉગ્યા. મેન કારણ એનું ઈ જ છે, એને કારેલા ને સોરી ને એવું બધું ભાવે તો ઈ ઉગ્યું, ને એક ભીંડાનું ભાવે તો ભીંડા તા વાવ્યા તા તે કાં થયું કે એને ભાગી ખબર નહીં 500 છોડવા કરેલા પેલા ઉતા ને ત્યાં બી ખર્યા હે ઉગ્યા તા, તે ઈ ઉગ્યા તા તે હરખા તા કે મારા ભીંડા ઉગ્યા, ભીંડા ઉગ્યા.
ના એ
તા એક દી કઈક રાતે પંખીડું કા પડ્યું હે ઈ કાપે નાખ્યા, ઈ એક દુઃખદ ઘટના બને ગઈ.
પછી ત્યાં એ વાંધો નહીં, પાછા ભીંડા ભીંડા ઠપકારે દે ને
હા, ઈ તા પાછું હજે દેહી બિયારણ રાખ્યું હોત ઘરનું, ઓલો દેહી ભીંડો થાય ને દેહી ગુવાર થાય ઝીણા ઝીણા ની બધું મસ્તી ના હે બિયારણ તા, તે પાછું વાવે દીહું.
એ બધું તો વાંધો નહીં, આ ગલકા ને તુરિયા ને તો એ વાંધો નહીં.
ઈ તુરિયા ને ઈ ગઈ, તુરિયા ને ઝુમખડા ને ઈ હાસવેન રાખ્યા હતી, ઈ તો મોરથી વાવી.
પછી એમાં પણ આમાં પછી હામટું આવીએ તો આમાં શિયારી ગામમાં નીકળવાની તકલીફ થાય, આ અટવાઈને પડી ગયો આમાં વેલાઓમાં.
કઈ નહીં થાય, હું હાવ પટમાં, હા પટમાં અસલમાં એ સાઈડમાં હેઠે બધાઈને વાવી તો અસલ હેઠા થાંભલિયું ખોડ્યું ને વેલાય થાંભલિયુંમાં સડાઈ જાય ને પવનનું અસલ થાય એ ખરી બકાલું
પાછા એમાં જ આપણી અટવાઈને પડી ઓછા વવાય એમાં, એના કરતા બેગ છોડવા આ જ ના કે વેલા વાળા છોડવા બહુ ઓછા વવાય.
ખાવા થાય પણ વાવીએ તો એ તો આખો સાઈડમાં વાવે દે. હાલો ને તમને આડા નહીં આવે કઈ,
તો સારું, આડા ન આવવા દેતી, નકર પછી કઈ એનું જોયા જેવે નહીં, કઈ હાથમાં આવી પગમાં આવી તો ઢોહાડાતા આવીએ ને રોગે રોગા તારી મિનિટ માથે પડીએ.
જોયા જેવી થાહે. ઓલે વખતે લાસ્ટ ટાઈમ ખબર આપણે આમાં તરબૂચનો વેલો ઉગ્યો તો ઈ મેં કાઢી નાખો તો તમે નતો કાઢવા દીધો, તો આ બકાલું નો કાઢવા દા ને.
તરબૂચનો વેલો તો આવતો પરવા અને હાંસવી તી થઈ, પણ એમાં એક જ એક જ થયું તું.
અસલ થયું તું તરબૂચ એવડું બધું મોટું મસ્તી થયું તું, પણ પછી બીજા થી આઈ તા હોહલા ખાતા ગા, થી આઈમાં ખાતા ગા, હોહલા નો રવા દીધા,
એ જ ના કે એક જ હાથમાં આવ્યું હતું ને એક જ ખાધું હતું એમાં, પછી તો નાના મોટા થતા એ ખબર નહીં આમાં આવતા તે હાથી ખાઈ જતા હે.
એ હોહલા ખાઈ જતા. હા, અવારે વાઈ હું કઈથી જડીએ તો.
હા હા વાહ, હા એવું કઈક હોય તો મજા આવે કે આ પછી ખાવા તુરિયા ને તો એ કડવા કડવા તો કાં ખાવા, કંઈક મીઠું હોય તો મજા આવે.
હા, મીઠું મીઠું મજા આવે ખાવાની, બાકી આવા તુરિયા ની માં નથી ખાવા. હાલો ને ઈ કીક કરે છે હું તો.
આવે તો ભેગો આમ નાચતા હોય મસી ઉતારતા કંઈક નાસ્તો થાય ને ભેગો.
હા ઈ હે. હા ચાલો તો નેદવા માંડીએ.
હમ. હાલો તે ધીરે ધીરે નેદીએ.
હા, તો હાલો કરીએ ચાલુ કામ ધીરે ધીરે.
હાલ તું એક ક્યારો નેદેલ હતા, હું આવા ધીરે ધીરે વાહે.
એ હા, હાલો વાંધો નહીં, હું નેદેલા. હાલો તો જો અમારે નેદવાનું કામકાજ ચાલુ જ છે ને થોડુંક નેદું તો એમાં નેદતા નેદતા મીતા પાછો ક્યારામ ઘૂમરો પાછો નેદે લીધો, એમાં લીધો તો ને ત્યાં થોડો થોડો નેદય રહેતો આવતો તો.
કાં નેદ કાંઈ રહેતો આવતો હતો? એને થોડો નેદ કેતો, નેદ કહેવાય રહેતો આવતો હતો અહીંયા.
એટલે એ પાછો નેદ છે ને જો આમાં એટલે માણા પેલા આપણે એટલે અમારામાં એવી કહેવત છે કે ભાઈ સોરના સોગા બરે ઈ, તો મેં હજે નામ નહોતું લીધું કે એની હારમાં નેદ રહેતો આવતો તો ઈ તો આ સાહેબી સામેથી પકડી લીધું કે એની નેદ ન કહેવાય, એટલે એની હારમાં જ નેદ રહેતો હતો, તો આપણે એની જ પૂછીએ કે કામ રહેતું હતું તમારી હારમાં.
રે નેદ તે ન કરી નેદ તો આપણી આઈમાં રહેતો આવતો, એ કોઈની આપણો પોતાનો નેદ દેખાય કાં તો?
મારામાં રહે જ નહીં, હું એટલી ખામસાઈથી નેદા, વાર લાગે 2 મિનિટની ભલી, પણ હાવ સટીક એકદમ નિંદામણ કરવાનું કે પાછું ધક્કો ન ખાવો જોઈએ.
ખામ પણ હું પણ મારે કઈ ઈ નેદ થોડો કહેવાય, રહેતો આવતો તો નેદ કહેવાય કાં?
હા, એ નેદ જ ઉતો ને તાર ગામે ખેતરમાં અટાણે તો વધ્યાનું જ કહેવાય બધું, આપણે જે વાવ્યું હોય એના સિવાય ઉગે એ વસ્તુ બધી.
એ નેદ નો કહેવાય, એની તો ભાજી કહેવાય. ભાજી થોડો નેદ હે, એ તો ખાવાની વસ્તુ હે ભાજી તો.
હા, એટલે અટાણે તા પણ એ ભાજી તમારી વાત હાચી, અમારા સાહેબના ગામ ક્યારામાં તાંજેરાની ભાજી રહેતી આવતી હતી, તો એ વસ્તુ રહી અમારા સાહેબની ફેવરેટ જરાક શાકમાં, તે એ વસ્તુ એ રાખતા આવતા હતા વાહે કે જરાક મોટી થાય એટલે કે શાક કરે ને ખાવા થાય.
શાક બનાવે.
પણ એમાં અટાણે હવે સાહેબની કઈ રીતના એનું કરવાનું હોય તો એને ખબર પડે, તો પૂછીએ તો ખબર આપણે.
પણ જો ભાઈ, ભાજી તો કાં હે કે આપણે શ્રી કૃષ્ણનું લઈ લઈએ, આ દુર્યોધનને ના એટલા ભોજન હતા છતાંય વિદુરજીની ત્યાં ભાજી ખાવા ગાતા ના, તો એ ભાજી તા ભોજનમાં ભલી ભાઈ. એવા હાટું હું કા આપણી પણ હું કા ભાજી હું કા ભોજનમાં લઈએ હું કા. જોવો તો આ થોડીક એક એ બધી જો આ ઉપાડે ને જો આ લેતી આવી, જેટલી મેં રાખી હતી ને એટલી વાહો વાહ જો એટલી થઈ.
<laughs>
આ હજી તો બે પાંદડે થઈ, થોડીક હું કા મોટી થાય, હું કા પાણી હમણાં 2-3 દી પછી કાઢું તે જડીએ તે હું કા ખાવા થાય, હું કા હિયાક બનાવે ને પાછું થાય હિયાક ફારી પેલાનું ભાજીનું.
આવી ઉતી.
તમે ખાધું હોય, કરતા હોય, ખાતા હોય તો જરા કોમેન્ટમાં નાખજો કેવું થાય હિયાક ભાજીનું.
હા, પણ એ વાત તમારી હાચી, ભાજીનું શાક અસલ થાય, મીઠું થાય ને ઘરની ભાજી પાછી આ જો આપણી બિયારણ લેન વેસાતું વાવીએ ને એ એટલે અસલ ન થાય, પણ આ જે દેહી ભાજી ખેતરમાં ઉગે ને આનું શાકય અસલ થાય, એમાં નાની. પણ અટાણે તો કામ કે ભાઈ આપણી હજી મરચી થોડીક ઝીણકી છે એટલે આ ભાજી જો ખાલી આવી બે બે પાંદડે એવી ઉતી, તો આણી આવી ભાજી હજી એને ખેતરમાં રાખતું જાવું તું. તે માંડ માંડ હજે તો આપણે જીવાતને કાઢવાની દવા સાટે સાટે ની એટલે નુસ્ખા કરીએ તો આણી આ વાહે ભાજી રાખે ને આમાં ઓલી બિસાડી કાયમ ઘર કરે ને જીવાત બેહે, ઈ એને કામ કરવું તું અટાણે. એટલે હું પડી હતી વાહેથી બધું પાછું ઉપાડતી આવી.
તો એ વૈતે ઉપાડી તો ઉપાડી, એ તો કામ એની પાછી તો કઈ જોઈન્ટ ન કરાય આમાં જમીનમાં.
હા, એટલે એમાં કામ એવું પાણી કાઢ્યું ને એટલે તો થાહે, એટલે પછી શાક કરીને ખાય ને તો વાંધો ન આવે. પછી મોટી થાય ને પાછી કામ કે આમાં અટાણે આ ઝીણકી ઝીણકી હોય ને પાણી ન જડ્યું હોય ને એટલે આમાં તરત અટાણે બી થઈ જાય પાછું. તે પાછું ખેતરમાં ને ખેતરમાં ઓલું થાય એટલે વધારે ગાંઠની ભાજી પણ ખેતરમાં આખાઈમાં બી ઓલું થાય એટલે પછી વધારે ઉગે. તે ગાંઠનું એમાં ડબલ મહેનત આપણી પાછી કરવી પડે એનાથી. તો પછી જ્યારે પાણી વારી અને મોટી થાય ત્યારે જ ખાવી સારી કહેવાય. પાછી અટાણે તો જરાક ઝીણકી છે ને પાછું પાણી ન જડ્યું હોય તો જરાક નબળી હોય ને, તો મેં એવા હાટું થઈને ઉપાડે લીધી કે પાણી વારી પછી ખાઈજો એ.
હા, એ તો એ તો ઉપાડે લીધી તો થયું, એ પાછી એવામાં પાછી થાહે તે દુખાય હું પાણી જળીએ ને તો પાછી જેદું થાય તે દુ 15-20 દી મહિને દી થાહે તો ઘણી, જો કે આપણી એમાં ભાજી તો થાહે જ.
હા, કે એની હા, એટલે હા, અમારે આકોર હારી થાય ભાજી ને ખેતરમાં.
એટલે પાણી હમણાં પાણી ચડીએ એવામાં 2-3 દી પછી એક જો પાણી ચાલુ કરીએ એટલે પછી તે ચાલુ જ રહે આમાં 2-3 દી 2-3 દી મરસીમાં પાણી દવા ને તો એ હાવ ચાલુ જ રહે જ્યાં સુધી ઊભીએ ત્યાં સુધી.
હા, એટલે મરચી વાવે એટલે આમાં કામકાજ મરચીનું એવું જ હોય કે ભાઈ પછી મરચી વાવે લીધા પછી ખેતરમાં પોરો ખાવાનો જ ન હોય. એમાં પછી નેદવાનું ને પાણી વારવાનું ને મરચાં ઉતારવાના ને દવા છાંટવીની બધું કન્ટિન્યુ ચાલુ જ રહે. એટલે અઠવાડિયાને અઠવાડિયે પછી તમે મરચાં ન જતા નથી ઉતરતા, પછી ઉતરીએ એટલે તે બધી વસ્તુ ચાલુ રહે. એટલે પછી કાંઈ પરવાર કોઈ વસ્તુ નહીં આવે નહીં. એટલે પછી 6-7 મહિના તો આમાં ખેતરમાં જ રહેવાનું થાય.
પણ ઈ જ ના કે પછી તો આમાં થાહે, પણ અટાણે આ 2-3 દી પછી થાહે એ ખાવાની કેવી મજા આવે.
હું તે ઉપાડે લીધી.
આ તા જે પાછી આમાં થાય કરે તા 15-20 દી થઈ જાય ને આ પાણી જડ્યું તો થઈ જાય આમાં ભાજીનું ભોજન જેટલી.
હા, એટલે એની જે વસ્તુ ભાવતી હોય ને કરતા એમાં ક્યાં ઘેરથી પીવા હાટું પાણી ભરે એ વધે એટલે એમાં નાખી આવે પાછા કે આ 2-3 દીમાં મોટી થઈ જાય, આમ પાણી નથી જડ્યું એટલે એને ખબર નહોતા વાહેથી ઉપાડી આવી. એટલે એ જરાક એનામાં તો દુઃખદ ઘટના કહેવાય ને કઈ રાખતા જતા હતા શિયાર પાસે ક્યારામાં ઉતી હતી હું ખેંચી આવી બધી.
એવી દુઃખદ ઘટના ઘટી તો ઘટી, એવું થયું બીજું કાં ત્યાં ઉપાડે આવી તે કાં બીજું
હા, તો એવું ન રાખતા જતા, એવું લેતા જજો આજુ ખરે
એવું તો જોહી મેં એવું
આવે તો.
ઉપાડવાની મરજી થાહે તો ન કરે તે આવે ત્યાં
હા, એ તા હે જ કે હજે જો થોડુંક નૈદું ને બાકી હે તો આગળ અમે હવે નૈદા રાખીએ ધીરે ધીરે.
આગળનું હાલો ને દઈએ.
હા, જો આજ તો અમારે નેદવાનું કામકાજ ચાલુ હતું ને તેમાં સાહેબ વાત કરતા હતા કે ભાઈ ઝીણો ઝીણો નેદ હે તો કીર્તિ નેદવા લેવે. તો મારું નેદવા લેવાનું મેન કારણ કામ હતું કે હે ને આમાં ઝીણો ઝીણો અટાણે નેદ હે થોડો થોડો, તો નેદે નાખીએ ને તો નેદે નાખીએ ને પેલા પછી હે ને આમાં હાથી હાંકવાનું હે. તો પેલા નેદે નાખીએ ને તો પછી હાથી હાંકી જાય ને તો ખેતર એની ખુલ્લું રહે. એટલે પછી જ્યારે પાણી કાઢીએ ને ત્યારે અહીં ખેતર ખુલ્લું હોય, જમીન બાંધે ગલ એટલી ન હોય ને એટલી મરસી પાણી લે એટલે વાંધો ન આવે. એટલે વાહાટું થઈને નકર પછી હાથી હાકે ને દઈએ ને તો પાછું કામ કે આપણે આમાં હાલ ચાલ ને થાય ને તો ખેતર તોરાઈ જાય ને પાછું બાંધે જાય જમીન. એટલે એના માટે ખાલી એવું કારણ હતું કે ભાઈ મારે હે એ નેદાવવું હતું, તે ઝીણો ઝીણો હે તે ખાલી ઠુહાવાઈ જાય જરા જરા ઉતો તી. કે પછી આમાં કામ હે પાછું કે અમુક વસ્તુમાં આપણે આમાં હે ને ધ્યાન રાખવું પડે. આ ખેતરમાં પિત્ત કરીએ ને એટલે પહેલાં થોડોક અનુભવ એના માટે હોવો જોઈએ. કે અમે તમને જે રીતના જીરાનું દેખાડ્યું હતું ને એ જીરાના અમે જ્યારે ક્યારા બાંધ્યા હતા ને તો એના અહીં અમારે અહીં કહીએ ને આપણે કે દ્વારકા ટુ પોરબંદર એ રીતના ક્યારો બાંધેલ હતો. અહીં દ્વારકાથી અહીં પોરબંદર જે રસ્તો જતો હોય ને એ સીધમાં ક્યારો બાંધેલ હતો. અટાણે જાય ઉગમણા આથમણા ક્યારા બાંધ્યા ને તે દુ જે જીરાનો ક્યારો બાંધ્યો હતો ને આ મારા પાછળથી અહીં બાંધ્યો હતો આખો. એટલે એનું કારણ મેન એ છે કે આપણી જીરાની ને એવી મોહિમ હોય ને તો એમાં ખાલી એક જીરામાં છે ને પાણી ઓછું જોઈએ, એટલે એમાં જે પાણી છે ને અહીં તાળું પડે ને એ રીતના ક્યારો બાંધવાનો હોય, એટલે પાણી ભરાય તો જીરું બરે જાય, એટલે એના માટે એમાં થોડુંક ધ્યાન રાખવું પડે. ને આમાં મરચીનું એવું ખાતું છે કે ભાઈ જે ખેતરમાં પાણી ભરાતું હાલે એ મરચી સારી થાય, એટલે એમાં જો પછી ઉગમણા આથમણા ક્યારા બાંધ્યા તો એ કારણ હતું. એટલે આમાં જે હાથી હાકીએ ને જે જમીન ખુલ્લી રહે એટલું પાણી વધારે લે મરચી, એટલે મરચીનો ઉપજ ને એને છોડવાનો જે ગ્રો થવાનો હોય એ બહુ સારો થાય અને ફૂટોય પણ સારી ફૂટે. એટલે એના માટે પહેલાં નેદે લઈએ ને પછી એમાં હાથી ફેરવવાનું છે, તો હાથી ફેરવે ને પછી એક ખાતર દેવાનું છે, તો એ ખાતર દે ને પછી પાણી વારવાનું છે. તો એ આગળ બધી જે પ્રોસેસ કરી હોય અમે તમને દેખાડ્યું. બાકી મેન કારણ તો અટાણે નેદવાનું એ જ હતું કે પહેલાં નેદે લઈએ તો પછી પાછું છે ને ખેતર ટોરાય નહીં હાથી હાકે લીધા પછી, એટલે અટાણે નેદવાનું કરી દીધું ચાલુ. એટલે થોડુંક નેદાઈ ગયું ને હજુ થોડુંક બાકી છે તો અમે નેદે લઈએ. હાલો તો જો અટાણે વાગે ગયા હે બપોરના 12 જેવું થયું ને અમે નેદવા આવ્યા હતા તે નેદે લીધું, એટલે કે આખું નથી નેદાણું, અડધાથી થોડું એટલું નેદાણું, લગભગ તો થોડો થોડો નેદ હે, બહુ નેદ એટલે હાંજ થાય ને તા નેદાઈ જાય કે થોડું ઘણું રહી જાય એવું બધું દેખાય અટાણે. તા તે આવ્યા હતા તો સવારમાં વહેલા 7:30 થયા હતા એટલું વાગ્યા હતા, તે નીકળે ગયા હતા વહેલા, તે ટાઢી ઘડીનું કામ થઈ જાય. તે જો એવું 12 વાગે ગયા ને તડકો તઈપો ઠાવકો, તો પછી અટાણે ઘેર વ્યા જાય ને બપોરાનું ટાણું થઈ ગયું તો થોડાક બપોરાનું કરી લઈએ ને ઘડીક 2 કલાક આરામ કરી લઈએ, પછી પાછા આવી હું બપોર પછી નેદવા. ને પાછું કામ નેદવામાં એવું છે કે અટાણે આપણે નેદવાનું ચાલુ કરીએ ને તો અસલ આ મરચીમાં ઝીણો ઝીણો નેદો નીકળી જાય ને પાછું પ્લસમાં કામ કે એક એક આપણી ક્યારે બેઠા બેઠા નેદવાનું હોય તે બધાયમાં મરચીનું આખું નિરીક્ષણ થઈ જાય શેઠ સુધી કે ભાઈ કેવી ખે મરચી કામ છે, પેલી વખત નેદી દીધી તે કેવી ઉતીને ભાઈ પાછો કેટલોક ફેરફાર થયો મરચીમાં, ફૂટી કેવી કામ દુઃખ દર્દ આ તે બધું એનું છે ને જાણવા મળે જાય, એ એક બેસ્ટ ફાયદો થાય નેદવાનો. તો એવું બધું હતું. તો જો નેદતા નેદતા એમાં ઘણી જાણકારી જડે ને ઘણું બધું જોવાય જડે, કંઈ ઈયળ કે કંઈ જીવાત કે હે કે નહીં કે એવું બધું. તો અટાણે નેદવાનો કાર્યક્રમ બારક જેવું થયું તે પૂરો કીધો, હવે પછી બપોર પછી ચાલુ કર્યું નેદવાનું. બાકી અટાણે જઈએ ઘેર ને એવું કરીએ, બપોરાનું ટાણું થઈ ગયું તો બપોરા તો ઘેર પૂગે જાય એટલે જમવાનું કરી દઈએ ચાલુ. ત્યારે જઈએ ઘેર મમ્મીને અટાણે તો હોય, બપોર પછી વરે આવે મમ્મી, એ અટાણે પછી ઘેર બધું કામકાજ હોય અમે નીકળી આવીએ બે, એટલે પછી તેવું બધું હોય. બપોરા તૈયારી છે એટલે ઘેર જઈને બપોરા કરવા બેસી જઈએ.
હાલો તો જો બપોર પછીનો રાઉન્ડ ચાલુ કર્યો નેદવાનો ને 2:30 જેવું થયું ને આવ્યા ખેતર ને ખેતર જોયું તો ત્યાં મરચી હાવ
હુકાઈને કાહી વરે ગઈ.
હા, અટાણે થાવ જોયા જોયા જેવું હે મરચીમાં હાવ જોવાતું ને થાવ ભૂઈ ગયો ને.
લૂ લાગીને બિસાડીને ત્યાં જરા કઈ ડોકિયું મવડાઈ ગયું. ઈ કે અટાણે લૂ જેવી હે કે માણસને નાખીએ તો માણસ હોય પણ હેકાઈને પાપડ જેવું કડકડિયું થઈ જાય, તો મરસીનો તો કામ બિસાડીનો વાક.
કાં ઓ લૂના લપેટા લાગે હીવા ઓ અટાણે તા.
હા, ઠાવકી રોગી લૂ લાગે છે અટાણે તો ડોકિયું મવડાઈ ગયું.
કાં કાઢીએ ને વેલેરું પાણી કે નહીં?
હા, પાણી થોડાક ધીમે કાઢી જાય.
હજે થોડાક દી.
હા.
હા, ઠાવ કોઈ વેલેરું કાઢીએ, આમાં બિસાડીને પાણી કાઢીએ તો કે નીકળે.
હાથી તો વાતો કરો, મને નેદવા માંડીએ તો નેદાઈ જાય, હાથી અકાઈ જાય તો પાણી નીકળે.
હા, તો વેલેરું ને દે લઈએ, પછી હાથી હાકે ને કરીએ પાણી.
હાલો નેદીએ. જો અટાણે તો હે ને લૂ લાગે છે ને ત્યાં બિસાડીને હે ને કન્ડિશન જો આવી હે, આખા યાણી મુરઝાઈ ગયા પાંદડા ને બધા ડોકું અહીં મરડાઈ ગયું, હેઠી એવી થઈ ગઈ ત્યાં ફૂકાય હટાણે. મેં પાઉં એટલે પાણી હમણાં એક તો વાયરું ને લંઘાવવા દીધી ને ઈ હે ને પછી હમણાં થોડાક દીથી આ લૂ ઠાવકી એવી પડે. અટાણે તો કાં ઓરીને ઝાર લાગે ને ત્યાં કોઈ ઠાવકી રોગી લાગે, ત્યાં બિસાડીને જરાક વહેમી લાગે. કૂણી રહી ને હજે પાંદડા ને બધું જાય બેવડા વરે જાય. તે હતા થોડાક દીમાં પાણી પીવરાવતી હોત બિસાડી પાણી પીતી થાય. બજો આવી બધી કન્ડિશન હે મરસીને, તમે બધા જોવે હગો. તો સાહેબી હે એ એની તૈયારી બધી કરવા માંડ્યા. જો ભાજીનું એની ભોજન બનાવવાનું હે આજ, સાંજનું એનું કામ કરી લીધું એણીએ.
ભેગું ભેગું કીધું સવારનું તે એવીને હાંસવે ને એટલું થયું એટલું થયું એવું જી હોય કે આખતા કરે ને ખાવું હોય એની વેસ્ટ ને જ આવે દે હું, કારણ કે
મુઠ્ઠી એક સવારના ભેરો કરે હાજીના
આજ પુગાડીએ ઘેર અને પછી પેટ કાઢવાનો હે કાં ડાયરેક્ટ.
પેટમાં નાખીએ. હા, ડાયરેક્ટ પેટમાં નાખવાનો હે. જો જબલું લેવા, નકર આપણી કારક કંઈક વસ્તુ ગયા ને કે સાહેબ યાદ રાખીને લઈ લીજો તોય ભૂલાઈ જાય. બાકી આજ એની ભરવું તો તોય જબલું ને બધું ગોતે ને લેતા આવ્યા ભેરું ને જો એની ભરે ને હાસવે લીધી કે તમારે હાંજી જે કરવું હોય એ કરજો, બાકી મારે તો આજ ભાજી બનાવવાની હે ઈ કે.
વાહ, આજ ભાજી ભોજનમાં હો ભાઈ,
હા, પછી એમાં મસ્ત એને સાહેબ બનાવે અમારે ભાજી એટલે કે મસ્ત બનાવીએ ભાજી તો એમાં એટલે લસણ વાળી ચટણી ને એકદમ ખાંડે નાખીએ ને એટલે બહુ સુપર ડુપર બને ભાજી, તો ખાવાની મજા આવે. બાકી કારક મારજો અમારા ગામડાની મોજ એટલે ખબર પડે કે ભાઈ ગામડાની ભાજી ખાવાની કેવી આવે મજા. ભેરો દેહી બાજરાનો રોટલો ને તારે હાવ.
ભાજી ભોજનમાં ભૂકા કાઢે નાખે એવી બસ.
હા.
હાલો તો એવું જઈએ ઘેર.
હા, મળ્યા નવા વિડીયોમાં.
હાલો, okay, thank you.
Thank you.